તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મળી ગયા છીએ આપણે એક નવા ટોપિકની અંદર અને આજનો જે ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો એક આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે મસ્ત મજાની એક માહિતી લઈને મિત્રો આપણા સુધી આવે છે. તો મિત્રો, વિડીયોના એન્ડિંગ લગીને બનાવી લેજો. નવા આવી જાઓ તો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, લાઈક કરી દેજો, વિડીયોને મિત્રો શેર કરી દેજો. હવે આ વારંવાર કહું છું એનું કારણ શું છે કે મિત્રો ખબર છે, આજે આપણે મસ્ત મજાની સરસ મજાની એક ફેમિલી બની ગઈ છે મારી અને આજે તમારા દુધાળા પશુને લગતા છે પણ મસ્ત મજાની એક માહિતી લઈને આવે છે અને આ જે માહિતી છે તમારા હર કોઈ માલઢોર માટે મિત્રો આનો ઉપયોગ કરી શકો. આ માહિતી ફક્ત આપણા દુધાળા પશુને. જો મિત્રો તમારે મિનિમમ 10 દિવસની અંદર મિત્રો 1થી 1.5 લીટરનો મિત્રો સુધારો કરવો હોય તો આજે હું તમને આ નુસ્ખો આપ, તમે એકવાર ટ્રાય કરશો તો 100% મિત્રો આનું રિઝલ્ટ મળશે. તો હવે આ જે નુસ્ખો છે મિત્રો, તમારે વિડીયો એન્ડ લગીને બન્યા રહેવું પડશે અને વિડીયો પૂરો જોવો પડશે તો મિત્રો તમને ખબર પડશે. તો હવે મિત્રો તમારે વિડીયોને એન્ડિંગ લગીને બને રહેજો. તો મિત્રો જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત. તો જ્યારે મિત્રો તમારી કોઈ પણ ગાય કે ભેંસ હોય મિત્રો, આ જે નુસ્ખો છે તમારે ડૉક્ટરને થોડીક સલાહ લઈને કરવાનું છે. હવે આને તો શું સલાહ આવી એ તમને કહું કે મિત્રો આજે આપણે તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે અનાનસ. હવે અનાનસ છે મિત્રો, એની અંદર શું શું વસ્તુ હોય છે? એક તો એની અંદર મિત્રો સરસ મજાની અંદર જોરદાર મિત્રો એક પોષક ઔષધિ છે જે તમારા માલની અંદર ક્યારેય તે મિત્રો આડઅસર નહીં કરે. બીજી વસ્તુ એ, દુધાળા પશુની અંદર મિત્રો દૂધની ક્વોલિટી ઘટતી હોય તો એને લગતા જબરજસ્ત મિત્રો ફાયદો પણ આપશે. આની અંદર મિત્રો ભરપૂર પ્રમાણની અંદર વિટામિન છે, વિટામિન એ, બી, સી લઈને વિટામિન કે સુધીનો મિત્રો આની અંદર વિટામિન્સ હોય છે. સાથે ભરપૂર પ્રમાણની અંદર મિત્રો એની અંદર કેલ્શિયમ હોય છે, જે તમારા દુધાળા પશુની અંદર જોરદાર મિત્રો દૂધમાં રિઝલ્ટ મળશે. સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ 100% સુધારો થાય છે. અને જો મિત્રો તમે આ નુસ્ખો અજમાયો હોય, તમારા માલને અનાનસનો તમે જો સારો કરીને તમે ઉપયોગ કર્યો હોય, કેવો મિત્રો રિઝલ્ટ મળ્યો, તો ઉપયોગ કર્યો તો અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો. સાથે મિત્રો અને મિત્રો 10થી 12 દિવસ સુધી આનો ઉપયોગ કરવાનો હોય છે અનાનસનો, જે તમારા દુધાળા પશુની અંદર ક્યારે મિત્રો દૂધ ઘટવાની અંદર શક્યતા નહીં રહે. હવે મિત્રો આ માહિતી તમને કેવી લાગે અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં મિત્રો કહી દેજો. મળશું જે આપણે હવે નવા બ્લોગ. જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા.